નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ જાફરાબાદના સરકેશ્વર બીચ ઉપર સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો હતો ગુજરાતમાં હાલ સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે ત્યારે જાફરાબાદના દરિયા કિનારાની પણ સફાઈ કરવામાં આવી હતી જેમાં જાફરાબાદના સરકેશ્વરના દરિયાકિનારે જાફરાબાદ વન વિભાગ રાજુલા વન વિભાગ તેમજ તુલસી શ્યામ રેન્જ વન વિભાગની ટીમે સાથે મળીને જાફરાબાદ રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા પણ આ સ્વચ્છતા અભિયાનમાં સાથે રહીને દરિયાની સફાઈ કરવામાં આવી હતી જાફરાબાદના દરિયાઈ સ્વચ્છતા અભિયાનમાં ઇન્ડિયન કોસ્ટયાર્ડ જાફરાબાદ મરીન જાફરાબાદ ટાઉન પોલીસ અલ્ટ્રાટેક કંપની સિન્ટેક્સ કંપની તેમજ જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા આ ઉપરાંત આસપાસના ગામના સરપંચો સહિત તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા પણ આ સ્વચ્છતા અભિયાનમાં સહકાર આપવામાં આવ્યો હતો વિશેષમાં ધારાસભ્ય શ્રીએ જણાવ્યું હતું કે ગુજરાતને મોટામાં મોટો સમુદ્ર કિનારો મળ્યો છે અને તેમાં પણ ખાસ કરીને જાફરાબાદના સરકેશ્વર દરિયા કિનારે ભગવાન સરકેશ્વર બિરાજમાન છે અને અહીં પર્યટન સ્થળ પણ વિકાસ લઈ રહ્યું છે ત્યારે આપણા દરિયાની આપણે જ કાળજી રાખીને સ્વચ્છતા જાળવીએ તે આપણા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા પણ સતત બે કલાક સુધી સરકેશ્વરના દરિયા કિનારેથી કચરો સાફ કરવામાં મદદ કરવામાં આવી હતી

ના સાનિધ્યમાં જ્યારે આ સફાઈ કામગીરી અમે શરૂ કરીએ ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં હમણાં હમણાં જે ગણપતિ બાપાનું વિસર્જન જ્યારે અહીંયા થયું ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા જે કચરો પ્લાસ્ટિકનું એ ભરમાણ બહુ મોટા પાયે અહીંયા ભેગું થયું હતું ત્યારે એને સફાઈ કરવા માટે કામગીરી કોસ્ટ દ્વાર દ્વારા કોસ્ટલ ગાર્ડ દ્વારા બધા વિદ્યાર્થીઓ દ્વારા અનેક કંપનીઓના અધિકારીઓ દ્વારા અને વન વિભાગ અધિકારી અધિકારીશ્રીઓ અહીંયા પરીતાણા રેન્જથી લઈ ખાંભાથી લઈ અમરેલીથી લઈ અને રાજુલા જાફરાબાદ વન વિભાગના અધિકારીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા ત્યારે લગભગ ત્રણ કે ચાર ટ્રક ભરેલા કચરો અહીંયાથી કાઢવામાં આવ્યો છે ત્યારે આખો આ સફાઈ કામગીરી કરવામાં આવી ત્યારે ગુજરાત રાજ્ય સરકારે જે નિયમ લીધી છે એને અમે હંમેશા પૂરા કરતા રહીશું અને આવતા વર્ષે પણ આ જ રીતે સફાઈ અભિયાન અમે હાથ ધરતા રહીશું અને પર્યાવરણ વિભાગ દ્વારા પણ આજે સફાઈ અભિયાનમાં ભાગ લીધો છે એ બદલ ગુજરાત રાજ્ય સરકારનો અમે ખૂબ આભાર તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ બીસ ક્લીનિંગ કેમ્પેનિંગ કાર્યક્રમ દરિયા કિનારો સ્વચ્છતા અભિયાન કાર્યક્રમમાં અમારી સાથે માનની ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબ જોડાયેલા હતા કોસ્ટગાર્ડ વિભાગ ટ પીપાવાઓથી સિન્ટેક્સ કંપની અલ્ટ્રાટ્રેક કંપની કોર્પોરેટ કંપનીઓ તેમજ જાફરાબાદ પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ ખાંભા તુલસીશ્યામ રેન્જના વન વિભાગનો સ્ટાફ રાજુલા રેન્જ વન વિભાગનો સ્ટાફ અને જાફરાબાદ રેન્જ વન વિભાગનો સ્ટાફ તેમજ આજુબાજુના જે સરપંચશ્રીઓ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ સદસ્યો અમારી સાથે જોડાયા તેમજ સ્કૂલના બાળકો પણ અમારી સાથે જોડાઈને આ જે સવારથી અત્યાર સુધી લઈ અને જે આ બીચ ઉપર જે કચરો એકઠો થયેલો હતો લગભગ પાસઠ ટ્રક જેવો કચરો એકઠો કરી અને બીચને આખો ક્લીન કરી દેવામાં આવ્યો હતો તો હવે આપણે એવી પ્રતિજ્ઞા લઈએ કે બીચ ઉપર કચરો ફેંકશું નહીં